હેલો સ્ટુડન્ટ્સ, તમારા બધાનું સ્વાગત છે તમારી પોતાની યુટ્યુબ ચેનલ જેનું નામ છે નારાયણ કોમર્સ ક્લાસીસ. આજે આપણે લોકો ગાઈઝ અકાઉન્ટિંગની અંદરનું એક નવું ચેપ્ટર શરૂ કરવાના છીએ અને આ ચેપ્ટરનું નામ છે પુનઃ સ્થાપનાના હિસાબો. પુનઃ સ્થાપનાના હિસાબો. પુનઃ સ્થાપનાના હિસાબો તો સૌથી પહેલા મહત્વનું છે કે પુનઃ સ્થાપના કોને કહેવાય. હવે સમજો પુનઃ સ્થાપના ઇઝી લેંગ્વેજમાં. માનો કે મારું છે ને પાસે એક જૂનું બિલ્ડિંગ હતું. આ જે તે સમયે મેં પાંચ લાખ રૂપિયામાં લીધું હતું. સપોઝ કરો કે મેં આ બે હજાર એકમાં લીધું હતું. કેટલા રૂપિયામાં? પાંચ લાખ રૂપિયામાં. આજે છે આપણું વર્ષ બે હજાર અને ત્રેવીસ. અત્યારે કેવું ચાલુ છે? બે હજાર અને ત્રેવીસ. બે હજાર અને ત્રેવીસ આવ્યું અને મને એમ થયું કે ચલો એક કામ કરો, આ બિલ્ડિંગને છે ને પાડી અને આ બિલ્ડિંગ ઉપર એક નવું બિલ્ડિંગ હું બનાવું. એટલે કે આ જગ્યાને પાડી અને હું શું બનાવું? એક નવી જગ્યા બનાવું. તો મેં શું કર્યું કે આ બિલ્ડિંગને પાડ્યું, પણ જ્યારે હું પાડતો હતો ત્યારે આપણે લોકોએ એન્જિનિયર પાસેથી, આર્કિટેક્ટ પાસેથી આની વેલ્યુએશન કરાવી. વેલ્યુએશન કરાવી તો મને ખબર પડી કે આ જે બિલ્ડિંગ છે ને એની અત્યારની કિંમત પંદર લાખ રૂપિયા છે. કેટલા રૂપિયા છે અત્યારની કિંમત? પંદર લાખ રૂપિયા. હવે મેં શું કર્યું કે આ બે હજાર ને ત્રેવીસ ની અંદર આ બિલ્ડિંગને પાડી નાખ્યું, પાડ્યું. હવે આ બિલ્ડિંગને મેં પાડ્યું ને એટલે અત્યારે એની મેં જો નવું બિલ્ડિંગ બનાવ્યું તો આ નવું બિલ્ડિંગ મારું બન્યું છવ્વીસ લાખ રૂપિયાનું. કેટલાનું બન્યું? છવ્વીસ લાખ રૂપિયાનું. એટલે કે એક બિલ્ડિંગ પાડી અને એના ઉપર મેં એક નવું બિલ્ડિંગ બનાવ્યું જેની કિંમત બની છવ્વીસ લાખ રૂપિયા. હવે આ છવ્વીસ લાખ રૂપિયાનો મેં ખર્ચો કર્યો તો એનો મતલબ એવો થયો કે પંદર લાખ રૂપિયા તો જૂનું બિલ્ડિંગની કિંમત છે, પંદર લાખ હતી ને જૂનું બિલ્ડિંગ, અને તો નવું બિલ્ડિંગની કિંમત કેટલી કહેવાય? અગિયાર લાખ રૂપિયા. ટોટલ છવ્વીસ લાખનો ખર્ચો, તેમાં પંદર લાખ તો જૂના બિલ્ડિંગની કિંમત આવતી જ હતી. તો જૂના બિલ્ડિંગની જે કિંમત આવતી હતી એને મહેસૂલી ખર્ચ કહેવાય. કયો ખર્ચ કહેવાય? મહેસૂલી ખર્ચ. એટલે કે તમે પંદર લાખનો જે ખર્ચો કર્યો છે એ મહેસૂલી ખર્ચ કર્યો છે અને આજે અગિયાર લાખનું છે ને ખરેખર તમે નવું બિલ્ડિંગ બનાવ્યું કહેવાશે, આને કહેવામાં આવશે મૂડી ખર્ચ. સમજાણું ગાઈસ? એક બિલ્ડિંગ હતું, જૂનું બિલ્ડિંગ બે હજાર એકમાં લીધું હતું પાંચ લાખ રૂપિયામાં. અત્યારે એની કિંમત કેટલી છે ગાઈસ? માર્કેટ વેલ્યુ પંદર લાખ રૂપિયા. આ બિલ્ડિંગને મેં પાડ્યું અને એની જગ્યાએ મેં એક નવું બિલ્ડિંગ બનાવ્યું. આ નવું બિલ્ડિંગ બન્યું કેટલા રૂપિયાનું? છવ્વીસ લાખ રૂપિયાનું. છવ્વીસ લાખનો મેં રોકડેથી ખર્ચો કર્યો, પરંતુ આ જે જૂનું બિલ્ડિંગ હતું એની અત્યારે કિંમત તો પંદર લાખ રૂપિયા હતી જ. એટલે મેં કઈ પંદર લાખ રૂપિયા જે વેસ્ટ કર્યા છે, પંદર લાખ રૂપિયા જે મેં ખર્ચો કર્યો છે એ ખર્ચો કહેવાશે કયો ખર્ચ? મારો મહેસૂલી ખર્ચ કહેવાશે. તો એનો મતલબ કે નવી મિલકત મેં કેટલાની બનાવી કહેવાય? ખાલી ને ખાલી અગિયાર લાખ રૂપિયાની જ મેં નવી મિલકત બનાવી કહેવાય. અને અગિયાર લાખ રૂપિયાની જે નવી મિલકત બનાવી એને કહેવામાં આવે છે મહેસૂલ મૂડી ખર્ચો ગાઈસ. હવે તો આને આપણે લોકોએ આમનોંધ કઈ રીતના કરવાની છે, આ ચેપ્ટરની અંદર મહત્વનું છે ગાઈસ આમનોંધ. એટલે કે તમે એની આમનોંધ શું કરશો? માત્ર ને માત્ર ચાર થી પાંચ આમનોંધ છે અને આ ચેપ્ટરના માર્ક્સ છે પંદર. જો તમને લોકોને વર્કિંગ નોટ અને આમનોંધ બનાવતા આવડી ગઈ તો ચેપ્ટરમાં કોઈ દમ છે નહીં એવરીવન. સૌથી પહેલા જ્યારે તમે લોકો રોકડમાં ખર્ચ કરવામાં આવે, માનો કે તમે લોકોએ છવ્વીસ લાખ રૂપિયાનો ખર્ચો કર્યો, છવ્વીસ લાખ રૂપિયાનો ખર્ચો કર્યો તો ધંધામાંથી રોકડ જાય, જાય તો જમા. એટલે આપણે લોકો અહીંયા લખી નાખીએ તે રોકડ અથવા બેંક ખાતે છવ્વીસ લાખ રૂપિયા. ઉપરના ઉદાહરણને હું કન્ટિન્યુ કરું છું. તમે જે જૂનું છે, જૂનું જે છે પંદર લાખ રૂપિયાનું, એનું ફરીથી બનાવ્યું કહેવાય, જેને અમે લોકો કહીએ છીએ અકાઉન્ટિંગ લેંગ્વેજમાં પુનઃ સ્થાપના. શું કહેવામાં આવે છે? પુનઃ સ્થાપના. તો પુનઃ સ્થાપના ખર્ચ ખાતે ઉધાર કેટલા રૂપિયા ગાઈસ? પંદર લાખ. અને મૂડી ખર્ચ તમે લોકોએ અગિયાર લાખનો કર્યો છે, તો અગિયાર લાખની નવી મિલકત બની કહેવાય, એટલે અગિયાર લાખ રૂપિયા ઉધાર કરીએ મિલકત ખાતે અથવા તો નવી મિલકત ખાતે ઉધાર. I think પેલી આમ નોંધ ક્લિયર એવરીવન. આ જ આમ નોંધ મેઇન બનવાની છે. આ આમ નોંધ સાચી તો આખો દાખલો સાચો, અધરવાઇઝ તમારા લોકોને આ જ આમ નોંધના મુખ્ય માર્ક હોય છે, તો આ આમ નોંધમાં વધારે વધારે લોકો ધ્યાન આપજો ગાઈસ. બીજી વસ્તુ એ કહું કે તમે માનો કે તમે આ બિલ્ડિંગ છે તમારું જૂનું બિલ્ડિંગ, તમે એને પાડી નાખો, તો પાડી નાખો તો શું થાય? તો એમાંથી પથ્થર નીકળતા હોય, લાકડા નીકળતા હોય, ઘણો બધો વેસ્ટેજ સામાન નીકળતો હોય. કદાચ એવું બને કે એ જે જૂનો સામાન છે એ તમે અહીંયા વાપરવામાં આવે. માનો કે તમે બિલ્ડિંગ બનાવો છો તો તમારી પાસેથી પથ્થર નીકળ્યા છે, તો તમે લોકો શું કરશો કે પથ્થર તમે એટલા ઓછા મંગાવશો. તો તમે લોકો શું કર્યું કે જૂનો જે કાટમાળ પડ્યો છે એને તમે લોકો નવા બિલ્ડિંગની અંદર વાપરો છો, તો તમે એટલું વાપરો છો તો તમને એટલો ફાયદો થઈ ગયો કે નહીં ગાઈસ? એટલે એનો મતલબ એવો થયો કે ટોટલ તમારે આજે જૂનું બિલ્ડિંગનો ખર્ચો હતો પંદર લાખ રૂપિયાનો, એ ખર્ચમાંથી હવે તમને શું થઈ ગઈ? પંદર લાખમાંથી થોડીક રૂપિયાની આવક થઈ ગઈ. સપોઝ કરો કે બે લાખ રૂપિયાનો તમે લોકોએ કાટમાળ વાપરો છે, તો બે લાખ રૂપિયાનો કાટમાળ તમે વાપરો નવી બિલ્ડિંગ માટે, નવી મિલકત માટે, તો નવી મિલકત ઊભી થાય છે, તો નવી મિલકત ખાતે ઉધાર. સપોઝ કરો કે બે લાખનો તમે સામાન વાપરો અને જે પુનઃસ્થાપનાનો જે ખર્ચ હતો એ ખર્ચ શું થઈ ગયો? ઘટી ગયો. એટલે તે પુનઃસ્થાપના ખર્ચ ખાતે જમા બે લાખ રૂપિયા. ચલો અહીંયા આપણે પંદર લાખ રૂપિયાની જે કિંમત હતી હવે એ કિંમત શું થઈ જશે? ઘટી જશે. એટલે કે એટલો બે લાખનો આપણો ખર્ચો ઘટી ગયો, આપણને આવક થઈ ગઈ ફ્રેન્ડ્સ. એના પછી ત્રીજું, કાં તો એવું બને કે જૂનો જે સામાન બચ્યો છે, થર્ડ એન્ટ્રી, એટલે જૂનો સામાન વેચવામાં આવે. કદાચ એવું બને કે તમારો જે જૂનો સામાન વેચ્યો છે એ તમારે શું કરી દેવાનો છે ગાઈસ? વેચી દેવાનો છે. તમે જો જૂનો સામાન વેચી દો તો તમારા ધંધામાં રોકડ આવે ને આવે તો ઉધાર, એટલે કે રોકડ અથવા બેંક ખાતે ઉધાર. તે સામાન વેચી દો તો તમારા ધંધામાં રોકડ આવે છે ને આ તમને શું થઈ કહેવાય ગાઈસ? આવક થઈ કહેવાય. અને આવકને ક્યાં જમા કરવાની છે? તે પુનઃ સ્થાપના ખર્ચ ખાતે જમા. સપોઝ કરો કે એક લાખ રૂપિયાનો તમે લોકોએ સામાન વેચ્યો છે, એક લાખ રૂપિયાનો સામાન વેચ્યો છે, તો અહીંયા તમે કેટલા રૂપિયા લખશો my dear friends? એક લાખ રૂપિયા, એક લાખ રૂપિયા. આટલું ક્લિયર? ચોથી એન્ટ્રી, માનો કે તમે લોકોએ જે બિલ્ડિંગ પાડ્યું છે ને એ બિલ્ડિંગમાં ચાર જ માળ હતા અને તમે લોકોએ બનાવી નાખ્યા છ માળ, એટલે બે માળ વધારે બનાવ્યા. તો બે માળ વધારે બનાવ્યા તો એનો મતલબ એવો છે કે બે માળની નવી મિલકત ઊભી થઈ, બરોબર છે? તો હું એમ કહું કે નવી મિલકતનો ખર્ચો શું આમનો કરશો ગાઈસ? મૂડી ખર્ચ કહેવાશે. આખી નવી જ મિલકત બને છે, તો નવી મિલકત ખાતે ઉધાર, તે રોકડ અથવા બેંક ખાતે જમા. નવી મિલકત ખાતે ઉધાર, તે રોકડ અથવા બેંક ખાતે જમા. ઓકે my dear friends, અને છેલ્લે અંતે પુનઃસ્થાપના ખાતું બંધ કરી નફા નુકસાન ખાતે લઈ જવું. તો આપણે લોકો છેલ્લી જે આમનોંધ કરીએ છીએ, નફા નુકસાન ખાતે ઉધાર તે પુનઃસ્થાપના ખાતે. પુનઃસ્થાપના એટલે કે જૂનું પાડીને નવું બનાવો, તે પુનઃસ્થાપના ખાતે શું કરી દેવાનું ગાઈસ? જમા. કેટલા રૂપિયા? તો કે પુનઃસ્થાપના જેટલી ઉધાર હોય, માનો કે આ પંદર લાખ ઉધાર છે, એમાંથી જમા કેટલા કર્યા? બે લાખ, એટલે પંદર માંથી બે ગયા. અહીંયા જમા કેટલા છે? એક, એટલે પંદર માંથી ત્રણ ગયા તો કેટલા બચ્યા? બાર લાખ. તો અહીંયા કેટલા રૂપિયાના my dear friends? bar lakh.
બાર. બસ આટલું આવે છે ગાઈસ. આમાં તમારે લોકોએ મહેસૂલી ખર્ચ કર્યો છે અને મૂડી ખર્ચ કર્યો છે એનો તફાવત બનાવવાનો છે, તમારે એનું ટેબલ દેવાનું છે. બસ આટલું જ છે ચેપ્ટરમાં. ચેપ્ટરમાં બીજો કોઈ દમ નથી, થોડું ઈઝી ચેપ્ટર છે, થોડું થોડી વર્કિંગ નોટ છે, બસ એટલું આવડી જાય એટલે આ ચેપ્ટરમાં કોઈ દમ છે નહીં. આપણો જે પહેલો વિડીયો છે, ઓલવેઝ તમને ખબર જ હોય છે કે કન્સેપ્ટનો કન્સેપ્ટનો વિડીયો હોય છે અને આ કન્સેપ્ટનો વિડીયો છે અહીંયા સુધી જ રાખીએ છીએ. મળે છે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી મને રજા આપો ગાઈસ. જય હિન્દ, જય ભારત, જય દ્વારિકાધીશ.